આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મલેકપુરમાં અત્યાધુનિક પદ્ધતિથી હવામાંથી દવાનો છંટકાવ કરવામાં આવ્યો. ખેતીકામ એ ખૂબ મહેનતુ કામ માનવામાં આવે છે. કઠિન પરિશ્રમના અંતે ખેત પાકનું ઉત્પાદન લઈ શકાતું હોય છે. જોકે હવે બદલાતા સમય સાથે જાણે જગતનો તાત પણ આધુનિકતાના તાલ સાથે તાલ મિલાવી રહ્યો છે. આજે વાત કરવી છે મહીસાગરના મલેકપુર ગામની, કે જ્યાં ખેતરમાં જંતુનાશક દવાના છંટકાવમાં આવેલી અત્યાધુનિક પદ્ધતિથી, જેમાં ખેડૂત હવામાંથી જ દવાનો છંટકાવ કરી શકે છે, એ પણ નજીવા ખર્ચથી, કોઈ પ્રકારના જોખમ વગર. જેમ જેમ ઉદ્યોગોનું પ્રમાણ ગ્રામ્ય વિસ્તારોમાં વધતું જાય છે, તેમ તેમ ખેતીકામ કરતા મજૂરોની ઘટ પણ જોવા મળી રહી છે. એમાં પણ જ્યારે ખેતીકામની સિઝન હોય ત્યારે મજૂરોની મોટી ઘટ સર્જાતી હોય છે. આવી પરિસ્થિતિમાં લુણાવાડા તાલુકાના મલેકપુર, હડમતિયા, ગોવિંદપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો માટે ડ્રોન શ્રેષ્ઠ ઓપ્શન બની ગયો છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ડ્રોનથી જંતુનાશક દવા છંટકાવનું કામ ખૂબ જ ઝડપી બની ગયું છે. મજૂર રોકી અને પંપ દ્વારા જે દવા છાંટવામાં આવે છે તે દવા એક એકર જમીનમાં છાંટવા માટે લગભગ દોઢથી બે કલાક જેટલો સમય લાગી જતો હોય છે, જ્યારે ડ્રોનથી જે દવા છંટકાવ કરવામાં આવે છે તે માત્ર સાતથી નવ મિનિટ જેટલા સમય જમાં એક એકરમાં જમીનમાં દવા છંટાઈ જાય છે. સંવાદદાતા કાનજી ધામોદ, H K twenty four news, Mahisagar.
નમસ્કાર મિત્રો, આજે હું ખેડૂતનો ઉપયોગી ખેતીમાં દવાનો છંટકાવ માટે ડ્રોનથી દવા છંટ- છાંટવા માટે ડ્રોન લઈને મહીસાગરના મલેકપુર ગામમાં ડોગર ડોગરની અંદર ડ્રોનની મદદથી દવાઓ છંટ- છંટ- છંટકાવ કરવા માટે આવ્યો છું અને ડ્રોનથી મદદથી ખેડૂત ખે- ખે- ખેતીમાં દવાનો છંટકાવ બહુ જ સરળતાથી અને બહુ જ ઓછામાં સમયમાં છંટકાવ થઈ જાય છે.